શ્રી ગણેશ જય શ્રી કૃષ્ણ જય અંબે તો મિત્રો પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે તો મિત્રો આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાજીમાં શ્રી ગીતાજીનું મહાત્મ્ય સાંભળીશું જે સાંભળવા માત્રથી જ આપનું કલ્યાણ થાય છે અને પરમપદને પ્રાપ્ત કરાય છે તો હવે સાંભળીએ મહાત્મ્ય ધરતી માતા બોલિયા હે ભગવાન હે પ્રભુ હે પરમેશ્વર પ્રારંભને ભોગવતા મનુષ્યને એક નિષ્ઠ ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થાય છે તે અંગે જણાવો આથી શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે પ્રારંભને ભોગવતો જે મનુષ્ય સદા ગીતાના અભ્યાસમાં રત રહે છે તે જ આ લોકમાં મુક્ત અને સુખી થાય છે તે કર્મથી લેપાતો નથી તેમજ પાપો તેને સ્પર્શ કરી શકતા નથી જ્યાં ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગાદી સર્વતીર્થો રહે છે ત્યાં બધા દેવો ઋષિઓ યોગીઓ નાગો અને ગોપારો તથા ગોપીઓ પણ રહે છે નારદ ઉદ્ધવ અને સર્વ પાર્ષદો સાથે શીઘ્ર સહાયક થાય છે જ્યાં ગીતાનો વિચાર બનવો બનાવવું એ શ્રવણ થાય છે ત્યાં હે પૃથ્વી હું સદાય વસું છું હું ગીતાના આશ્રયે રહું છું ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને હું ત્રણેય લોકનું પાલન કરું છું ગીતા એ અતિ અવર્ણિય પદોવાળી અવિનાશી અર્ધ અર્ધમાત્રા તથા અક્ષરોરૂપ મારી નિત્ય બ્રહ્મ રૂપીની ને પરમ શ્રેષ્ઠ વિદ્યા છે એમાં સંયમ નથી તે ત્રણેય વેદરૂપ પરમાનંદ રૂપ તત્વરૂપ પદાર્થના જ્ઞાનથી યુક્ત છે જે મનુષ્ય સ્થિર મનવારો થઈ નિત્ય ગીતાના અઢારે અધ્યાયનો જપ કરે છે તે જ્ઞાનરૂપી સિદ્ધિને પામે છે ને પછી તે પરમપદને પણ પ્રાપ્ત થાય છે સંપૂર્ણ પાઠ કરવામાં અસમર્થ હોય તો અડધો પાઠ કરે તો પણ તે ગૌદાનના પુણ્યને પામે છે એમાં સંદેહ નથી ત્રીજા ભાગનો પાઠ કરે તો ગંગા સ્નાનનું ફળ મરે છે અને છઠ્ઠા ભાગનો પાઠ કરે તો સોમયાગનું ફળ મરે છે જે મનુષ્ય ભક્તિયુક્ત થઈ હંમેશા એક અધ્યાયનો પણ પાઠ કરે તો તે રુદ્રલોકને પામે છે અને ત્યાં શિવજીનો ગંધ થઈને ચિરકાર સુધી વસે છે હે પૃથ્વી જે મનુષ્ય નિત્ય એક અધ્યાય એક શ્લોક અથવા શ્લોકના એક ચરણનો પણ પાઠ કરે છે તે મનંતવર સુધી મનુષ્ય પામે છે જે મનુષ્ય ગીતાના એક કે અડધા શ્લોકનો પણ પાઠ કરે છે તે અવશ્ય દસ હજાર વર્ષ સુધી ચંદ્રલોકને પામે છે ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિનો અધમ દેહ ન પામતા મનુષ્ય દેહ પામે છે તે ત્યાં ગીતાનો ફરી અભ્યાસ કરી ઉત્તમ મુક્તિ પામે છે ગીતા એવો ઉચ્ચાર કરતો મરણ પામે તે સદગતિ પામે છે ગીતાના અર્થનું શ્રવણ કરવામાં તપર થયેલો માણસ મહાપાપી હોય તો પણ વૈકુંઠને પામે છે અને વિષ્ણુની સાથે આનંદ કરે છે જે અનેક કર્મો કરી ગીતાના અર્થનો વિચાર કરે છે તેને જીવન મુક્ત જાનવો અને મરણ પછી તે પરમપદને પામે છે ગીતાનો આશ્રય કરીને જનક આદિ અનેક પાપ પાપરહિત થઈ લોકમાં ગવાયા છે અને પરમપરને પામ્યા છે જે ગીતાનો પાઠ કરી મહાત્મ્યાનો પાઠ કરતો નથી તેનો પાઠ નિષ્ફળ જાય છે એવા પાઠને શ્રમરૂપ જ કહ્યું છે આ મહાત્મ્ય સહિત જે ગીતાનો અભ્યાસ કરે છે તે તે ફળને પામે છે ને દુર્લભ ગતિ મેળવે છે શ્રુતિજી કહે છે હે ઋષિઓ મેં તમને ગીતાજીનું આ સનાતન મહાત્મ્ય જણાવ્યું તે ગીતાજી નો પાઠ કર્યા પછી જે આ મહાત્મ્યનો પાઠ કરે છે તે ઉપર કહ્યું તે ફર પામે છે શ્રી ગીતા મહાત્મ્યમ સંપૂર્ણમ બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જે ઉમાપતિ ભગવાન ભોરા નાથની જે તો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર જરૂર કરજો સૌને મારા જય શ્રી કૃષ્ણ